surat રાંદેર પોલીસે ડ્રગ્સ ઇન surat સિટી અભિયાન અંતર્ગત નોકરીની આડમાં ગાંજાનો વેપલો કરતા યુવકને પાલનપુર પાટિયા મસાલ સર્કલ પાસેથી છ પોઈન્ટ સત્યોતેર લાખથી વધુની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે પકડી પાડ્યો છે. surat police commissioner Anupamsinh Gehlot તથા સંયુક્ત police commissioner sector two K N Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન ફાઇવ લખધીરસિંહ ઝાલા અને મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન બી એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ રાંદેર પીઆઈ આરજે ચૌધરી અને સેકન્ડ પીઆઈ એમ કે ગોસ્વામીની ટીમ ડ્રગ્સ સહિતના વેપારને નેસ્ત નાબૂદ કરવા સતત પેટ્રોલિંગમાં હતા. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ રમેશ વેલા અને અનામ પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ જેઠુસિંહને બાતમી મળી હતી કે પાલનપુર પાટિયા મસાલ સર્કલ પાસેથી એક શખ્સ ગાંજો લઈ પસાર થવાનો છે. જે બાતમીના આધારે રાંદેર પોલીસે વોચ ગોઠવી હતી. આ સમય દરમિયાન ત્યાંથી મોપેડ પર સવાર થતા મહિધરપુરા માણિયા શેરી ખાતે આવેલા તિરુમાલા અપાર્ટમેન્ટમાં રહેતો ચારવાક જનક ભટ્ટને અટકાવી તપાસ કરી હતી. આરોપી ચારવાક ભટ્ટ પાસેથી છ પોઈન્ટ સત્યોતેર લાખની કિંમતનો બસો પચીસ પોઈન્ટ સત્યાસી ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ ગાંજો અને મોપેડ તથા મોબાઈલ ફોન મળીને સાત પોઈન્ટ પંદર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે અને પોલીસે પ્રાથમિક પૂછપરછમાં ગાંજો નિહાલ નામની ઈસમ પાસેથી તે લાવ્યો હોવાનું તથા છૂટક વેચતા હોવાની કબૂલાત કરી છે. જેથી પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. વધુમાં ચારવાક ભટ્ટ તેની માતા સાથે રહે છે અને ડિપ્લોમા એન્જિનિયરિંગ અભ્યાસ કરે છે. ખાનગી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર નોકરી કરે છે. જો કે આર્થિક તંગી હોવાથી તે આ ધંધામાં આવ્યો હતો અને છેલ્લા બે મહિનાથી જથ્થાબંધ ગાંજો લાવી છૂટકમાં વેચતો હતો.